રાજ્યભરના વીઈસીના ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરોએ આજે સમૂહમાં સત્યાગ્રહ અને દેખાવો, ધરણા કર્યા હતા. ગાંધીનગર સચિવાલય ખાતે યુનિયનના માધ્યમથી તેઓ પહોંચી ગયા હતા. ભારે સૂત્રોચ્ચાર, દેખાવ કરવામાં આવ્યા હતા. પોલીસે તમામ આગેવાનોની અને કર્મચારીઓની અટકાયત કરવામાં આવી છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વીસીઈના કર્મચારી યુનિયનના પદાધિકારીઓ આજે સચિવાલય ખાતે પહોંચ્યા હતા. પોતાના લાંબા સમયથી પડતર પ્રશ્ન અને માગણીનો કોઈ ઉકેલ નહીં આવતા આખરે નિરાશ થયેલા કર્મચારીઓએ યુનિયનના માધ્યમથી સચિવાલય ખાતે પહોંચ્યા હતા. ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, નારેબાજી કરવામાં આવી હતી. દરમિયાનમાં પોલીસે તમામ મંડળના પદાધિકારીઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કર્મચારીઓની અટકાયત કરવામાં આવી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં યુનિયનના પદાધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે વીઈસી કર્મચારીઓ આજે સત્યાગ્રહની છાવણીએ પહોંચ્યા હતા. છેલ્લા 17 વર્ષથી કમિશન પર કામ કરી રહ્યા છે. લઘુત્તમ વેતનની માગણી સાથે દેખાવ કરવામાં આવ્યો હતા. દેખાવ બાદ પોલીસે અટકાયત કરવામાં આવી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો પ્રશ્ન ઉકેલ નહીં થતા આખરે આજે હડતાલનું શસ્ત્ર મુકામી દેખાવ કરવામાં આવ્યા છે. દેખાવ બદલ તમામ કર્મચારીઓની અને પદાધિકારીઓની અને અગ્રણીઓની અટકાયત કરવામાં આવી છે.
અમારી મુખ્ય માગણી કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ આપવામાં આવે. સરકાર દ્વારા કોઈ પણ જાતનું પગાર ધોરણ, કોઈ પણ જાતનો લાભ આપવામાં નથી આવતો. એના ભાગરૂપે સરકારે અમને બોયધરી આપી હતી કે તમારું ચોક્કસ નિરાકરણ કરીશું, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ના આવતા આજે અમારે ફરીથી આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડી છે. એના માટે સરકાર અને ઈ ગ્રામ સોસાયટી જવાબદાર છે. અમારી મુખ્ય માગણી પગાર ધોરણ લાગુ કરો, કમિશન પ્રથા બંધ કરો, છૂટા કરેલા વીસીને પરત લો, આરોગ્યલક્ષી સુવિધા આપો અને જે જે જગ્યાએ જે જરૂરિયાત હોય તે સાધન સામગ્રી, ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવે, કોરોનામાં મરેલા વીસીઓને આર્થિક સહાય આપવામાં આવે, આવી અમારી માગણીઓ છે.
સંગઠન સાથે વીસી જોડાયેલા છે?
અમારા સંગઠન સાથે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતો એટલે કે 14,000 જેટલી ગ્રામ પંચાયતો જોડાયેલી છે. ભૂતકાળમાં સરકાર સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે બેઠક થયેલી છે, પંચાયત મંત્રી સાહેબ સાથે 3 વાર બેઠક થયેલી છે, માનનીય CR Patil સાહેબ જોડે 3 વાર બેઠક થયેલી છે. બધા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, બધા દ્વારા નિરાકરણ લાવવાની ચોક્કસ જવાબદારી લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી અમારું.